વડોદરા શહેરના આજવા રોડ પર આવેલા આદ્યશક્તિ ગરબા મહોત્સવના પંડાલમાં એક અજીબોગરીબ બનાવ સામે આવ્યો છે. પંડાલની અંદર એક અજાણ્યા શખ્સ દ્વારા પેશાબ કરવામાં આવતા આયોજકોએ તેને પકડી પાડ્યો હતો. જોકે પૂછપરછ દરમિયાન તેની પાસે ગાંજાની પડીકી મળી આવી હતી અને તે વધુ તપાસ કરતા તેણે બેટરી ચોરી કર્યાની પણ કબૂલાત કરી હતી. આયોજકો દ્વારા શખ્સની રિક્ષાની તપાસ કરતા અંદરથી ચોરાયેલી બેટરી મળી આવી હતી, જેના આધારે શખ્સને બાપોદ પોલીસ મથકને સોંપી દેવાયો છે. આયોજક વિજય પટેલે જણાવ્યું હતું કે પંડાલની અંદર શંકાસ્પદ હરકત કરતા બંને વ્યક્તિને પકડી પાડવામાં આવ્યા હતા. તેમના ખિસ્સામાંથી ગાંજો તથા પાના પકડ મળ્યા હતા અને રિક્ષાની અંદરની બેટરી પણ મળી આવી હતી. હાલમાં સમગ્ર મામલે બાપોદ પોલીસે આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગરબા મહોત્સવ દરમિયાન સુરક્ષાને લઈને આ બનાવે અનેક સવાલો ઊભા કર્યા છે.
મારું નામ વિજય પાટીલ છે અને બાપોદ પોલીસ સ્ટેશનની અંદર અમે ફરિયાદ આપવા આવ્યા છે. આજવા રોડ પર ખૂબ જ મોટા અમારા આદ્યશક્તિ ગરબાના પંડાલની અંદર બે અજાણ્યા વ્યક્તિ દ્વારા પેશાબ કરવામાં આવ્યો છે. તેને બાપોદ પોલીસ સ્ટેશનમાં અમે સોંપ્યો છે.
શેના માટે પકડ્યો છે તમે?
એ શંકાસ્પદ એવું લાગ્યું, એના ખિસ્સા તપાસતા ખિસ્સાની અંદર પાના પકડ મળ્યા અને ગાંજાની પડેકી મળી. ત્યારબાદ એને પૂછ્યું તો કે હું બેટરી ચોરતો હતો, એટલે અમે બાપોદ પોલીસ સ્ટેશનને સોંપ્યો છે.
બેટરી જપ્ત કરી એવું કંઈ મળવામાં આવ્યું?
હા, બેટરી જપ્ત કરી. અમે બે બેટરી રિક્ષાની અંદર બેટરી મળી હતી, એ બે બે બેટરી અમે બાપોદ પોલીસ સ્ટેશન લઈને આવ્યા છે.
ફરિયાદ આપી તમે?
હા, ફરિયાદ આપી છે. આગળની કાર્યવાહી બાપોદ પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
શું અપીલ કરશો તકેદાર પોલીસ ખાતાને, શું અપીલ કરવામાં?
બસ, હવે કાયદેસર જે કાર્યવાહી પોલીસવાળા કરે એ કાર્યવાહી અમે સ્વીકારીશું.